બનાસકાંઠા પાલનપુર જૂના લક્ષ્મીપુરા ઉમિયા ધામના રહીશો પહોંચ્યા નગરપાલિકા. રસ્તાની માંગને લઈને સ્થાનિકોએ સૂત્રોચ્ચાર કરી માગણી કરી. સ્થાનિકોની માંગ છે કે પહેલા આપેલી નોટિસ પ્રમાણે જ રસ્તો બનાવવામાં આવે. સ્થાનિકોએ ટીપી ચેરમેનના પતિઓ પર પૈસા આપી રસ્તો બદલવાનો કર્યો આક્ષેપ.
તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા, રહેવાસી જૂના લક્ષ્મીપુરા ઉમિયાનગર ભાગ 2ના રહીશો. અમારે રસ્તાનો પ્રોબ્લેમ હતો, એ ચીફ ઓફિસર સાહેબે, મામલતદાર સાહેબ અને કલેક્ટર સાહેબે સ્થળ મુલાકાત કરી અને રસ્તાનું આયોજન કરેલું હતું અને એમને રસ્તો ખોલવા માટે નોટિસ પણ આપેલી હતી. અને એ નોટિસ એક દિવસની નોટિસ મારી કે એક દિવસનો ખુલ્લો રસ્તો કરવો. અને પછી અમે તપાસ કે પૂછ્યું તો કે અમે કાલે આવવાના છીએ એવું અમને જવાબ મળ્યો. તો પછી 8 તારીખના દિવસે એક નવી નોટિસ લઈ અને નગરપાલિકાના ટીપી ખાતામાંથી નોટિસ મારવા આવેલા કે આ રસ્તો નહીં ખુલે પણ આ રસ્તો ખુલશે. અમને જે પહેલી નોટિસ હતી એ રસ્તો અનુકૂળ છે અને પેલી નોટિસમાં આજ પાછળની નોટિસ જે મારી છે એમાં અમને કોઈ તકલીફ પડે, અમે સોસાયટીવાળાને તકલીફ પડે છે ફરીને આપવાની, એટલે અમને તકલીફ પડે છે. અને અમે લોકવાયકાને અમે એવું જાણવા મળ્યું છે કે હેરિટેજ સોસાયટીવાળા જે એમાંથી 10-15નું ટોળું હતું, એમાંથી એવો અવાજ આવતો હતો કે અમે જીતુભાઈ પ્રજાપતિને પૈસા આપ્યા છે આ રસ્તો રોકાવા માટે, તમે આ રસ્તો અમે તમને ખોલવા નહીં દઈએ. હવે જીતુભાઈ કોણ છે એ તો અમે ઓળખતા નથી અને અમે કોઈ દાડો જોયા પણ નથી. પછી આ નોટિસ મારી અને નીકળ્યા પછી અમે તપાસ કરી કે ભાઈ, નગરપાલિકામાં જીતુભાઈ પ્રજાપતિ સાહેબ કોણ છે, એટલે કે ટીપી ખાતાના ચેરમેન છે. તો અમે તપાસ કરી કે ભાઈ, આવી લોકવાયકા ચાલતી હતી કે અમે પૈસા આપ્યા છે જીતુભાઈ પટેલને અને અમે આ રસ્તો નહીં ખોલવા દઈએ, એટલે તમારે આ રસ્તો અત્યારે અમારે જે પહેલી નોટિસ મારી હતી એ રસ્તો જ ખોલવાનો છે અને અમને અનુકૂળ છે પેલા, હા, અનુકૂળ છે. મારું નામ કરશનભાઈ પટેલ.
નગર ભાગ 2, અમારો રસ્તો બંધ થઈ ગયો. અમારે પહેલી નોટિસ મારી હતી, એ બંધ કરીને બીજી નોટિસ મારી, એ અમને અનુકૂળ પડતો નતો. અને અમારે હાલ ખૂબ જ માગ છે, અમને ખૂબ વખો પડે, એટલે અમને જલ્દીથી રસ્તો કાઢી આલો.
ઘણી અમારે જો છોકરોને મેકવા જવાની તકલીફ, ગાડી હાંકવાની તકલીફ, અમારે એમ્બ્યુલન્સ બીજી આવે તો તકલીફ, બધી જ તકલીફો છે અને અમને ખૂબ જ વખો પડે. અને પહેલા સાહેબ જઈને આવીને નોટિસ મારી જતા તો એ નોટિસ રાતે રાત કાઢી નાખી અને ફેર સાહેબોને બોલાય અને બીજા અમને અનુકૂળ પડતો નતો એ નોટિસ મરાય. આ લોકો ગંગાબેન પટેલ.
પાલનપુર પૂર્વ નગરપાલિકા વિસ્તારમાં ઉમિયાનગર ભાગ 2માં રસ્તાની એન્ટ્રીનો જે પ્રશ્ન હતો, નગરપાલિકા દ્વારા ત્યાં સ્થળ તપાસ કરી અને તેને રસ્તો મળી રહે તે મુજબનું આયોજન કરવામાં આવ્યું હતું અને આવતીકાલે તે રસ્તો ખોલવા માટેનું પણ આયોજન કરેલું હતું. તેમ છતાં આજરોજ ઉમિયાનગર ભાગ 2ના રહેવાસીઓ તેમાં તે જગ્યાએ ને અન્ય જગ્યાએથી રસ્તો માગવા માટેની રજૂઆત કરવા માટે આવ્યા હતા અને તે બાબતે તેમણે લિખિતમાં આવેદન પણ આપેલું છે. તેમની માગણી મુજબની જરૂરી ચકાસણી કરી અને જે કંઈ યોગ્ય થતું હશે તે કરવા માટે નગરપાલિકા કાર્યવાહી કરશે.
સ્થાનિક લોકો વારંવાર રજૂઆતો
સ્થાનિક લોકોની જે એકચ્યુઅલી જે રસ્તો જે મળવા પાત્ર છે તે રેલવે તરફથી જે જૂનો જે એમનો લેઆઉટ મંજૂર થયેલો છે તે મુજબ રેલવે તરફથી તેમનો રસ્તો મળવા પાત્ર છે, પરંતુ તે રસ્તો રેલવે દ્વારા બંધ કરવામાં આવેલો છે લગભગ એકાદ મહિના પહેલાં અને તે અન્વયે તેમને રસ્તાની માગણી કરેલી છે. અન્ય જગ્યાએ તેમને કાયદેસર કોઈ જગ્યાએથી એપ્રોચ મળી શકે તેમ નથી. તેમ છતાં નગરપાલિકા દ્વારા તેમની અવર જવરને સુવિધા રહે તે માટે આયોજન કરવામાં આવી રહ્યું છે.